નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 186 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 187મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે 12 મહિનામાં જે પૂર્ણિમા પૂનમ આવે તે પૂનમ અને અમાવસ્યા આ બંનેના સંબંધ ધરાવતા વ્રત, એમની વિધિ, એમના સત્કર્મનો મહિમા. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે નારદ, સાંભળો, હવે હું પૂર્ણિમાના વ્રતોનું વર્ણન કરું છું, જેમનું પાલન કરીને સ્ત્રી અને પુરુષ સુખ અને સંતતિ પ્રાપ્ત કરે છે. ચૈત્ર મહિનાની પૂર્ણિમા મંડવાદી તિથિ કહેવાય છે. તેમાં ચંદ્રમાની પ્રસન્નતા માટે કાસા અન્ન સહિત જળથી ભરેલા ઘડાનું દાન કરવું જોઈએ. વૈશાખ મહિનાની પૂર્ણિમાએ બ્રાહ્મણને જે દ્રવ્ય આપવામાં આવે છે તે બધું દાતાને અવશ્ય પ્રાપ્ત થાય છે. તે દિવસે ધર્મરાજ વ્રત હોય છે. વૈશાખ મહિનાની પૂર્ણિમાએ શ્રેષ્ઠ બ્રાહ્મણને જળથી ભરેલો ઘડો અને પકવાનનું દાન કરવું જોઈએ. તેનાથી ગૌદાનનું ફળ મળે છે અને એનાથી ધર્મરાજ પ્રસન્ન થાય છે. જે સ્વસ્થ જળથી ભરેલા કળશોનું શ્રેષ્ઠ બ્રાહ્મણોને સુવર્ણ સાથે દાન કરે છે તે કદી શોકગ્રસ્ત થતો નથી. જેઠ મહિનાની પૂર્ણિમાએ વડ સાવિત્રી વ્રત હોય છે. તે દિવસે સ્ત્રીએ ઉપવાસ કરીને અમૃત સમાન મધુર જળથી વડના વૃક્ષને સિંચવું અને તે વૃક્ષને સૂતરથી લપેટતા 108 પ્રદક્ષિણા કરવી. ત્યાર પછી પરમ પતિવ્રતા સાવિત્રી દેવીની આ પ્રમાણે પ્રાર્થના કરવી.
હે જગત માતા સાવિત્રી, તમે સંપૂર્ણ જગતના પૂજની તથા પતિને જ ઈષ્ટદેવ માનનારા પતિવ્રતા છો. વટવૃક્ષ પર નિવાસ કરનારા દેવી, તમે એવી કૃપા કરો જેથી મારો પોતાનો પતિ સાથે નિત્ય સંયોગ રહે, કદી વિયોગ ન થાય. તમને મારા સાદર પ્રણામ છે. જે સ્ત્રી આ પ્રમાણે પ્રાર્થના કરીને બીજે દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવ્યા બાદ સ્વયં ભોજન કરે તે સદા સૌભાગ્યવતી રહે છે. અષાઢ મહિનાની પૂર્ણિમાએ ગોપદ્મ વ્રતનું વિધાન છે. તે દિવસે સ્નાન કરીને ભગવાન શ્રી હરિના સ્વરૂપનું આ પ્રમાણે ધ્યાન કરવું. ભગવાનની ચાર ભુજાઓ છે, તેમનું શરીર વિશાળ છે, તેમની અંગક્રાંતિ જાનમુદન સુવર્ણની જેમ શ્યામ છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ, લક્ષ્મી તથા ગરુડ તેમની શોભા વધારી રહ્યા છે તથા દેવતા, મુનિ, ગંધર્વ, યક્ષ અને કિન્નર તેમની સેવામાં રત છે. આ પ્રમાણે શ્રીહરિનું ચિંતન કરીને ગંધ વગેરે ઉપચારો વડે પુરુષ સૂક્તના મંત્રોથી તેમની પૂજા કરવી. ત્યાર પછી વસ્ત્ર અને આભૂષણો દ્વારા આચાર્યને સંતુષ્ટ કરવા અને સ્નેહપૂર્વક આચાર્ય તથા અન્ય બ્રાહ્મણોને યથાશક્તિ મધુર પકવાનનું ભોજન કરાવવું. હે વિપ્રવર, આ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય કમલાપતિના પ્રસાદથી આલોક અને પરલોકના ભોગોને પ્રાપ્ત કરે છે. શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ વેદોનું ઉપાકર્મ કરવાનું વિધાન છે. તે દિવસે યજુર્વેદી દ્વિજોએ દેવતાઓ, ઋષિઓ તથા પિતૃઓનું તર્પણ કરવું. પોતાની શાખામાં જણાવેલી વિધિ અનુસાર ઋષિઓનું પૂજન પણ કરવું. ઋગ્વેદીઓએ ચતુર્દશીના દિવસે તથા સામવેદીઓએ ભાદ્રપદ માસના હસ્ત નક્ષત્રમાં વિધિપૂર્વક રક્ષા વિધાન કરવું જોઈએ. લાલ કપડાના એક ભાગમાં સરસવ અને અક્ષત મૂકી તેને લાલ દોરાથી બાંધી દેવા.
આ પ્રમાણે બનાવેલી પોટલી જ રક્ષા છે. તેથી જળથી પ્રોક્ષણ કરીને કાંસાના પાત્રમાં મૂકી દેવી. તેમાં ગંધ વગેરે ઉપચારો દ્વારા શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓની પૂજા કરી તેમને પ્રાર્થના કરવી. પછી બ્રાહ્મણને નમસ્કાર કરીને તેના જ હાથથી પ્રસન્નતાપૂર્વક પોતાના કાંડા પર તે રક્ષા પોટલીને બાંધી લેવી. ત્યાર પછી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વેદોના સ્વાધ્યાય કરવો તથા સપ્ત ઋષિઓનું વિસર્જન કરીને પોતાના હાથે બનાવેલી કંકુથી રંગેલી નૂતન યજ્ઞોપવીત ધારણ કરવું. યથાશક્તિ શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવીને સ્વયં એકવાર ભોજન કરવું. આ વ્રત કરવાથી વર્ષભરના વૈદિક કર્મો જો ભૂલાઈ ગયા હોય, વિધિથી હીન થયા હોય અથવા કરવામાં આવ્યા જ ન હોય તો તે બધા સારી રીતે સંપાદિત થઈ જાય છે. ભાદરવા મહિનાની પૂર્ણિમાએ ઉમા માહેશ્વર વ્રત કરવામાં આવે છે. તેના માટે એક દિવસ અગાઉ એકવાર ભોજન કરીને શિવ પાર્વતીનું પૂજન કરીને હાથ જોડીને પ્રાર્થના કરવી. હે પ્રભુ, હું આવતીકાલે વ્રત કરીશ. આ પ્રમાણે ભગવાનને નિવેદન કરીને તે ઉત્તમ વ્રતને ગ્રહણ કરવું. રાત્રે દેવતાની સમીપ શયન કરીને રાત્રિના પાછલા પહોરમાં ઉઠી જવું. પછી સંધ્યાવંદન વગેરે નિત્યકર્મ કરીને ભસ્મ તથા રુદ્રાક્ષની માળા ધારણ કરવી. ત્યાર પછી ઉત્તમ ગંધ, બીલીપત્ર, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે વિભિન્ન ઉપચારો વડે વિધિપૂર્વક ભગવાન શંકરની પૂજા કરવી. ત્યાર પછી સવારથી પ્રદોષકાળ સુધી ઉપવાસ કરવો. ચંદ્રોદય થયા પછી ફરીથી પૂજા કરીને ત્યાં જ દેવતાની સમીપ જાગરણ કરવું. આ પ્રમાણે દર વર્ષે પ્રમાદ રહિત થઈને 15 વર્ષો સુધી આ વ્રત કરવું. ત્યાર પછી વિધિપૂર્વક વ્રતનું ઉદ્યાપન કરવું. તે સમયે ભગવતી ઉમા અને ભગવાન શંકરની સોના, ચાંદી અથવા માટીના 15 કળશની સ્થાપના કરવી. ત્યાં એક કળશ ઉપર વસ્ત્ર સહિત બંને પ્રતિમાઓની સ્થાપના કરવી. તે પ્રતિમાઓને પંચામૃતથી સ્નાન કરાવી પછી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. પછી ષોડશો ઉપચારથી તેમની પૂજા કરવી. ત્યાર પછી 15 બ્રાહ્મણોને મિષ્ટાનનું ભોજન કરાવી તેમને દક્ષિણા તથા એક એક કળશ આપવો. ભગવાન શંકરની પ્રતિમાવાળો કળશ આચાર્યને અર્પણ કરવો.
આ પ્રમાણે ઉમા મહેશ્વર વ્રતનું પાલન કરીને મનુષ્ય આ પૃથ્વી પર કીર્તિ મેળવે છે. તે સર્વ સંપત્તિઓનો નિધિ બની જાય છે. આ જ દિવસે શકવ્રત કરવાનું પણ વિધાન છે. તેમાં પ્રાતઃકાળે સ્નાન વગેરે વિધિપૂર્વક ગંધ વગેરે ઉપચારો તથા વિવિધ નૈવેદ્યો દ્વારા દેવરાજ ઇન્દ્રની પૂજા કરવી. પછી નિમંત્રિત બ્રાહ્મણોને વિધિપૂર્વક ભોજન કરાવીને ત્યાં આવેલા બીજા લોકોને તથા ગરીબો અને અનાથોને પણ એ જ પ્રમાણે ભોજન કરાવવું. હે વિપ્રવર, ધન ધાન્યની સિદ્ધિને કામનાવાળા રાજાએ અથવા બીજા ધનવાન લોકોએ દર વર્ષે શકવ્રત કરવું જોઈએ. આસો મહિનાની પૂર્ણિમાએ કોજાગર વ્રત કહેવાય છે. તેમાં વિધિપૂર્વક સ્નાન કરીને ઉપવાસ કરવો અને જીતેન્દ્રિય ભાવે રહેવું. તાંબા અથવા માટીના કળશ પર વસ્ત્રથી ઢાંકેલી સોનાની લક્ષ્મીની પ્રતિમાને સ્થાપિત કરીને વિવિધ ઉપચારોથી તેમની પૂજા કરવી. ત્યાર પછી સાયંકાળે ચંદ્રોદય થયા પછી સોના, ચાંદી અથવા માટીના ઘીના 100 દીવા પ્રગટાવવા. ત્યાર પછી ઘી અને ખાંડ નાખીને વિપુલ માત્રામાં ખીર તૈયાર કરવી અને ઘણા પાત્રોમાં તેને ઢાળીને ચંદ્રમાની ચાંદનીમાં રાખવી. એક પહોર પૂરો થયા પછી તે બધા પાત્રોની ખીર લક્ષ્મીજીને અર્પણ કરવી. ત્યાર પછી ભક્તિપૂર્વક બ્રાહ્મણોને તે ખીરનું ભોજન કરાવવું અને તેમની સાથે સાથે માંગલિક ગીત તથા મંગલમય કાર્યો દ્વારા રાત્રિ જાગરણ કરવું. ત્યાર પછી અરુણોદય સમયે સ્નાન કરીને લક્ષ્મીજીની તે સોનાની મૂર્તિ આચાર્યને અર્પણ કરવી. તે રાત્રિમાં દેવી મહાલક્ષ્મી પોતાના કરકમળોમાં વર અને અભય લઈને રાત્રિના સમયે સંસારમાં વિચરે છે અને અંતે મનમાં સંકલ્પ કરે છે કે આ સમયે પૃથ્વી પર કોણ જાગે છે? જાગીને મારી પૂજામાં લાગેલા તે મનુષ્યને આજે હું ધન આપીશ. દર વર્ષે કરવામાં આવતું આ વ્રત લક્ષ્મીજીને સંતુષ્ટ કરનારું છે. આનાથી પ્રસન્ન થયેલા લક્ષ્મી આ લોકમાં સમૃદ્ધિ આપે છે અને મૃત્યુ પછી પરલોકમાં સદગતિ આપે છે. તો અહીંયા નારદ પુરાણનો 187મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 188મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું બાકી રહેલા મહિનાના પૂર્ણિમાના વ્રત. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.